જય શ્રી કૃષ્ણ મિત્રો, આખા શરીરની બંધ નસો આ ફક્ત 5 મિનિટમાં ખોલી દેશે. આજકાલ ઘણા લોકોને ફરિયાદ હોય છે કે પગમાં ચણચણાટી થાય છે, સૂતા સમયે બળતરા થાય છે, લાંબો સમય ઊભા રહીએ તો પગ સૂન થઈ જાય છે, ચાલતા વખતે હાડકાં દુખે છે. આ બધું થવાના મુખ્ય કારણ છે નસોમાં રક્ત પ્રવાહ ઓછો થવો. મુખ્ય કારણો: લાંબા સમય સુધી બેઠા રહેવું, મોબાઈલ, લેપટોપ વધારે વાપરવું, વિટામિન B12ની કમી, ડાયાબિટીસ, વધુ ઠંડા પદાર્થો ખાવા, કસરત ન કરવી, ધૂમ્રપાન, તમાકુ વગેરે વગેરે. ધ્યાન ન આપીએ તો શું થાય? જો સમયસર ધ્યાન ન આપો તો પગમાં સતત દુખાવો, નસ નબળી પડી જવી, રાત્રે ઊંઘ ન આવવી, વોક કરવાનું મુશ્કેલ. એટલે આજે આપણે જાણીશું સંપૂર્ણ ઘરેલું અને દેશી ઉપાય. ઉપાય નંબર 1માં હળદર, આદુ અને કાળા મરી. સામગ્રીમાં 1 કપ પાણી, અડધી ચમચી હળદર, 1 ચમચી કચડેલું આદુ અને 2 કાળા મરી. ઈચ્છો તો થોડું મધ પણ લઈ શકો છો. બનાવવાની રીત: બધું પાણીમાં નાખીને 5 મિનિટ ઉકાળવાનું અને પછી ગાળીને હળવું ગરમ હોય ત્યારે પીવાનું. ઉપયોગ ક્યારે કરવાનો? તો કે સવારમાં ખાલી પેટે અથવા રાત્રે સૂતા પહેલાં. તેના ફાયદા એ થશે કે નસોમાં બ્લોકેજ ધીમે ધીમે ઓછી થશે, સોજો ઘટશે અને ઝણઝણાટી બંધ થશે. ઉપાય નંબર 2માં સામગ્રી એ છે કે લસણ. લસણ કુદરતી બ્લડ ક્લીનર કરે છે. તેમાં રીત એક છે કે રાત્રે 2 લસણની કળી તમે પાણીમાં પલાળી દો અને સવારે તે ચાવીને ખાવાની છે. અને રીત નંબર 2માં એ કે 2 લસણની કળીને કચડીને 1 કપ ગરમ દૂધમાં ઉમેરીને પીવાની છે. એટલે ફાયદા તમને એ થશે કે રક્ત પ્રવાહ સુધરશે તમારો અને બીજું કે નસોમાં જામી ગયેલો કચરો સાફ કરશે. ઉપાય નંબર 3માં સામગ્રી છે તેલ. તો ગરમ તેલથી તમારે મસાજ કરવાનું છે. તો તેલ તમારે કયું લેવાનું છે? તમે તલનું પણ લઈ શકો, નારિયેળનું પણ લઈ શકો અને એરંડાનું પણ લઈ શકો. તેલ હળવું ગરમ કરવાનું પહેલાં તમારે અને પછી પગના તળિયા, એડી, પિંડી અને ઘૂંટણ સુધી હળવા ગરમ તેલથી 10થી 15 મિનિટ મસાજ કરવાનું રાત્રે સૂતા પહેલાં. અને તેથી તમને એવા ફાયદા થશે કે નસ મજબૂત થઈ જશે તમારી, સૂનપણ અને બળતરા દૂર થઈ જશે અને સરસ મજાની ઊંઘ પણ સારી આવશે.
ઉપાય નંબર 4માં આપણે કસરત કરવાની છે, નસ ખોલવાના ખાસ વ્યાયામ. તો એમાં એક એન્કલ રોટેશન, બેસીને પગ ગોળ ફેરવવો, 10 વાર અંદર અને 10 વાર બહાર. અને બીજું કે ટોજ અપ ડાઉન, એટલે કે પગના અંગૂઠા ઉપર નીચે કરો 30 વાર. કસરત 3માં દિવાલ પાસે પગ ઊંચા જમીન પર સૂઈ દિવાલ પર પગ રાખો 5 મિનિટ, એટલે રક્ત પ્રવાહ ઝડપથી વધે અને બ્લોકેજ ઓછી થાય. ઉપાય નંબર 5માં સાંજે આયુર્વેદિક ચા પીવાની. તો સામગ્રીમાં આપણે આદુ લેવાનું છે, તુલસી, દાલચીની અને અજમા, અને મસ્ત મજાની ચા બનાવવાની અને સાંજે 1 કપ ગરમ ચા પીવાની અને ઠંડા પીણા પીવાનું બિલકુલ બંધ કરી દેવાનું. તો મિત્રો, તમારે આ ઉપાય કરીને પછી તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તમને સમજાવી દઉં. તો દરરોજ તમારે 20 મિનિટ ચાલવું જોઈએ અને ગરમ પાણી પીવાનું અને પગને દિવસમાં એકવાર ઊંચા રાખવા. તો શું ન કરવું જોઈએ? તો કે જમીન પર પગને ઠંડા નહીં થવા દેવાના અને વધારે પડતું ખારું નહીં ખાવાનું અને સતત બેઠા રહેવું નહીં અને ધૂમ્રપાન નહીં કરવાનું. તો મિત્રો, તમને મારી આજની માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.